હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે દશરથ ઠાકોરનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને સાંભળતા પહેલાં અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે 2024નું. સોંગનું નામ છે હાથમાં તારા મેંદી મુકી. સિંગર દશરથ ઠાકોરનું આ સોંગ જોવાનું ભૂલતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વલોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે હાથમાં તારા મેંદી મુકી. મિત્રો, સિંગર દશરથ ઠાકોરનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે 28/3/2024, એટલે કે 28 માર્ચના દિવસે સવારે 7 વાગે જોવાનું ચૂકતા નહીં આ સોંગ હાથમાં તારા મેંદી મુકી. દશરથ ઠાકોરનું આ સોંગ કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે દશરથ ઠાકોર ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે 28 માર્ચના દિવસે સવારે 7 વાગે જોવાનું ચૂકતા નહીં. અને પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે હાથમાં તારા મેંદી મુકી. સિંગર દશરથ ઠાકોરનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને આ સોંગ સાંભળવા માટે દશરથ ઠાકોર ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો વિડીયો સાથે અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે તો અમારી જય ગોગા મહારાજ વલોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.